બદામ લસ્સી.
બદામ લસ્સી પીવું છે મિત્રો, આને બદામ લસ્સી પીવું છે. અત્યારે ઓલો જો ઈ તાર ભાઈ હતો, ભાઈ હતો તારો. કેટલાક છો તમે? બાપુ બોલો તો, હું સા કોણ સા?
ये अमिताभ बच्चन है मेरा भाई।
તમારા ભાઈ એ થોડી દાંત કાઢ. પેલા જોઈ કેટલા ઘડે કા હું છે ભાઈ દાંત. બ્લોગ બંધ શું લેતા ભાઈ? ઓકે, એટલે આને કઈ જવું જ જાણે કઈ વસો વયસ રાખીને ઉભો રહી જાવ એટલે જાહિલ ના. હું આ દાદા ઇન્ડિકેટર કેમ કે માર્યું ને જવું જ કેમ કા? આ દાદા ઇન્ડિકેટર જો તમારું કેમ ક્યાં? જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આ પોતા પૂતી આવે છોકરાઓની સડિયું. તો આજ અમે જઈએ છીએ રવિવારીમાં રખડવા. હું એને એક આગધી આને ઓળખતા હશો અને નહીં ઓળખતા જ કાંઈ નહીં. અમે અત્યારે ફિલહાલ રાજકોટ છે. રાજકોટમાં આપણો મસ્તીનો એક નવો બ્લોગ પાછો આવ્યો છે. તો રવિવારીમાં જઈ હેલ્મેટ બેલ્મેટ સેટ કરી લઈ, મોટો બ્લોગનો સામાન કરીને પછી મળવું. મિત્રો, અમે ખાલી અહીંયા કના ખાલી હેલ્મેટ વગેરેનું ઊભા રહ્યા હતા સેટઅપ કરવા. અને આ તો હેલ્મેટ સેટ કરી લઉં રહ્યો અહીંયા. તો ફાઇનલી ગાઈઝ આપણે માઇક વગેરે અટેચ કરી લીધું છે, હેલ્મેટ બેલ્મેટનો સેટઅપ બનાવી લીધો. અહીંયા ગાડી લઈને ભાગવી રવિવારી કર. હે હે હાલ બેસ બેસ ભાઈ સિવાય થોડીક આગી બે જાય એટલે મારું રેકોર્ડિંગ સરખું આવે. આમાં તો કઈ લુક કેવો આવે છે, દેખાતો હોય કે ન દેખાતો હોય તો એડજસ્ટ કરી લેજો. આવી કઈ માનસરોવર માર્કેટ આપણે આ માર્કેટમાં સાંજે બધા ભરાય છે, બધું પબ્લિક આ શોપિંગ વગેરે કરવા. તમારે આવવું તો આવતા રહેવું જરાક. રાજકોટની અંદર જ છે, માંડા ડુંગર પાસે, હાજી ડેમની પાસે પડે માનસરોવર માર્કેટ. તો આવું બધું છે. વાહ, is Creta, this is Creta. <laughs> એક ભગવાન ગમે એ લાઈફ દેજો, આવી લાઈફ કોઈને ન દેતા. પ્લીઝ પ્લીઝ, આવી લાઈફ કોઈને ન દેતા યાર. અંબાણીના ભાગનું થોડુંક ભગવાન એને આપી દેજો, પણ આમ ન કોઈની માથે કરતા. ભલે આપણે લાઈફ એ થોડીક સિમિલર છે, એ બકાલું ને એવું હશે, આપણે આઈસ્ક્રીમ એ છે તો, પણ આવી લાઈફ કોઈને ન દેવાય યાર. શું મારા ધ્યાનથી ના રોડ ક્રોસ ધ્યાનથી કરજો. આ જગ્યાએ એકવાર એક્સિડન્ટ પણ થઈ ગયું હતું આડોશી અમારા પાડોશીમાં જ એક જણનું થઈ ગયું હતું, ડેથ થઈ ગઈ હતી, બુઝુર્ગ હતા. તો અહીંયા રોડ ક્રોસ કરવો બહુ ધ્યાન રાખજો. એવું ક્યાંય આત્મા હોતક થાય શી ખબર. આપણે તો હનુમાન દાદાને માનવા વાળા છે, આત્મા તો કઈ આટા મારે, બાકી બીજું શું છે. તો ટ્રાફિક તો રહેશે અહીંયા કણા એટલું જ તે. પેલે દાદા તારું પાનું કાઢે, સાયકલ ભટકાડતો જો.
એને કેવી લાઈફ છે?
એને તેલમાં તળો ભગવાન, મારી ગાડીને ભટકાડતા જાય, એને તેલમાં તળો. લતો કીધી આ ગાડી લેતા ગઈ કોનું સા? એ સાહિલ આગળ છે હેન્ડલ લોક છે તો ધકાય.
હા,
પેલા એટલી તો વય જ જશે લે ને, ગાડી નીકળે એટલી મારે ધકો. બસ બસ બસ. એ મમ્મી આઈસ્ક્રીમની ગાડીમાં બેઠા, બાપુ ક્યાં જાય જોજો હમણાં કોઈને ખબર નહીં. એ જો ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. એ બાપુ બાપુ, અરે હાલો બોલો માં. હેલો ગાઈઝ, આ is મમ્મીજી, is my મમ્મીજી, my mother in law.
મધર એમ કે
નહીં એવું તે હું
ગાડીનો વિડીયો ઉતાર, ઇન્જેક્શન નાખવાનો છે, યુટ્યુબર ગાડી બનાવવાની છે, આવી જ બનાવવાની છે ને.
આવી સિમિલર ગાડી આવી જ બનાવવાની છે. હજી એક આઈસ્ક્રીમની ગાડી બનાવવાની મિત્રો, એની વાતચીત હાલી રહી છે. જોઈ કાંક બનાવી છે ને ઠેઠ પાછું રાજસ્થાનમાં જવું કા બાપુ? ગંગાપુર.
રાજસ્થાનમાં જવાનું છે ગંગાપુર, અને આ યુટ્યુબરની ગાડી બનાવવાની છે તારી હાટું. અને આપણે ટોટલ સ્ટીલના બોર્ડ બનાવવાનું છે, આખું બધું આખું સ્ટીલ સીએનસી ગાડી બનાવવાની.
આખું સ્ટીલ સીએનસી જોઈ કાક. શું પીવું છે કે?
બદામ લસ્સી.
બદામ લસ્સી પીવું છે મિત્રો, આને બદામ લસ્સી પીવું છે. એવું આઈસ્ક્રીમ નાખીને કે સાદું
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ નાખીને પીવું છે? આમાં મળે આને એક બદામ લસ્સી બનાવી દો મસ્તીનું. એક કે લાઈક કરી દો એમ કે.
લાઈક કરી દે.
હા બસ. એ માં આમાં આઈસ્ક્રીમ તો નાખ્યું ને, એમાં આઈસ્ક્રીમ નાખીને મેં કીધું તો એક નાખી દે ખાલી ખોટું. એટલે એને લાઈક કરવાનું કીધું તું એને કા આઈસ્ક્રીમ નાખીને ખાવું છે ને બધા તારે જોતો લાવો આઈસ્ક્રીમ નાખી દો.
તું હેલ્પ કરે ક્યાં ગાડી મેરી, તું હેલ્પ કરે.
બદામ શેક પીવું છે? બદામ શેક પીવું છે એમ કે? આ બીજી આવી કોણ અત્યારે ઓલે જોઈ તાર ભાઈ હતો, ભાઈ હતો તારો. કેટલાક છો તમે?
अब उसको છે.
બે જ છો ખાલી. આમાં આને ફ્રૂટ ચાટ એમ કે આપી દો આપો મિત્રો, મારી એક આવી ગાડી બનવા દો, ધર્માદોત કરવા દો, નકરો ધર્માદોત કરવાનો. લઈ લો
બોલ બોલ, લાઈક કરો, શેર કરો.
એક કે લાઈક કરો કે શેર કરો, બસ લાઈક ને શેર મિત્રો કરજો તો હું આવા નવા
લાઈક કરો, શેર કરો.
વાંયથી વિડીયો ઉતાર, વાંયથી વિડીયો ઉતારી.
લોકોની હેલ્પ કરતો રહીશ. બાપુ બોલો તો હું સા કોણ સા
ये अमिताभ बच्चन है, मेरा भाई, मेरा भाई है,
તમારા ભાઈએ? મિત્રો સિકલ મળે છે કે નહીં જોજો. આ અમિતાભ બચ્ચનની આમાં ક્યુઆર કોડ છે અમારો, આમાં નાખા નાખી દીજો કાંક.
इसीलिए तो बादाम से के गाड़ी में रखा है पोस्टर उसका।
<laughs> બાવા હિન્દી. આમાં પૈસા જ દો કાકા, હું આમાં લેતો જાઉં. હો લીધા. હાલો હાલો, ધંધો હાલો, થશે થશે. ખખડતી બંધ થઈ ગઈ.
એ બધું તાર બાપા હરખું કર્યું.
હા તો બાપો સરખું કરે, છોકરા કીધે કાંઈ ન થાય.
ત્રણ ત્રણ જણા બે બે ને કદાચ તો રોદો તો ન લેવરાવતો થયો.
ભાઈ એમ નહીં, ત્રણ જણાથી તો ઝાઝો વજન તમે ભરો. બે બરફની પાટું લાવો છો આખી, બે બરફની પાટું ઉપરથી પાછી દૂધની ઠેલીઓ તમે ઉપરથી ભરીને લાવો.
હાંકવાની મેં
એ માના ડુંગરના રસ્તામાં રોદા કેવા લાગે?
હિસકો ન લેવરાવાય ને, હું ભલે ભરું તો હિસકો ન લેવરાવ.
એ હિસકા ન લ્યો તો તે અડી તો જાય જ તે. ઓલો છોકરો નમરે મેં બે બે ભાઈ બોનને બદામ શેક દીધો ને અહીંયા ભાઈ આયા એ અહીંયા રસ આ બધા લોકો. અહીંયા મિત્રો કપલના ને એવા બધા ફોટોશૂટ વગેરે કરવા આવતા હોય છે. અમે પણ આવી છીએ ઘણખરા વિડીયો શૂટ કરવા, તો હાલતું હોય ક્યારેક ના ક્યારેક. પાર્કિંગ કરી દેવી ગાડી. હેલ્મેટ ક્યાં લઈને જશો? હારે લઈને જશો? એટલે તું પકડેશ, મેં ના પકડને વાલા.
હવ હું પકડેલા, મેં પકડ લૂંગા.
હેન્ડલ લોકમાં જ દઉં. ગાર્ડ દાદા ઉભા, ગાર્ડ દાદાને કઈ મારું હેલ્મેટ રાખવું છે કે બીજું તો શું? હા, એક હેલ્મેટ હાસો અમારું કઈ.
હા તમારા.
મિત્રો, મેં રવિવારીના પાર્કમાં ગરી ગયા. એ હેલ્મેટ આને દઈ દીધું મારો દાડિયો.
હા, તું મારો દાડિયો.
એ દાડિયા, દાડિયો છો દાડિયો.
હા, દાડિયો તું મારો મોબાઈલ તારા હાથમાં હે.
આજ રવિવાર છે, અહીંયા કણે બધા ફરવા આવે છે, હરવા ફરવા લોકો. તમે જોવો છો, હું તમને પાર્કમાં જઈને બતાવી દઉં શું નજારો છે. કા
હવે
એક જણાની યાદ આવે છે બહુ પાર્ક જોઈને. કોણ છે વિચારતા નામ નો લેતો મને.
મને ન કેવું પડે, મને ન કેવું પડે.
એમ બે બેઠા હતા અહીંયા કણે. નજારો જો ગાઈસ, આ નજારામાં તો અમારે આ લઠ્ઠો બી હીરો છે. આ નજારામાં કોણ, આ જગ્યાએ કોણ હોવું પડે?
આની જગ્યાએ અત્યારે આપણે કોણ, આ જગ્યાએ કોણ ઊભું?
તને કોણ લાગે કોણ હોવું પડે મારી હારે?
મારી યારે કોણ હોવું પડે?
મારી હારે કોણ હોવું? હમણાં કહું, મને કોની યાદ આવતી જો હમણાં કહું.
જો બતાવું મને કોની યાદ આવતી, હું સાફ સુફ કરી નાખું. ચાય ગઈ હળી. આની યાદ આવતી હતી, my wife.
Can I say this again? My wife.
થોડી દાંત કાઢ. હા.
પેલા જોઈ કેટલા ઘડે કાં શું છે ભાઈ દાદા બધા મને જ આવા ભેગા થાય. હાથ લાંબો કરવો પડે કારણ કે મારી ગાડીમાં બેટરી ઇન્ડિકેટર. એ કેક લેવા જાવ, કેક લેવા જાવ છે, કેક લેવા જવું છે મારે ખાવા. હે 360 ડિગ્રી આગળ નમી જાય એવું કાંક. હા, સસ્તો માઇકલ જેક્સન કયો એ નહીં, નાનું અમથું ડબલું આવે એ કેક લેવા. મિત્રો, નાનું કેકનું ડબલું આવે એવું છે. કેટલીક વાર લાગશે? 10, 5, 10 મિનિટ આમ રખડતા તો કામ ગાડી કાઢવી ને. હું આ દાદા ઇન્ડિકેટર કેમ કે માર્યું જાવું કેમ કા? આ દાદા ઇન્ડિકેટર જો તમારું કેમ ક્યાં? આ દુકાનમાં ગાઈસ કોઈને ખબર છે? મારી ગાંડી જોતી છે ને તો એને ખબર પડતા છે આ દુકાનની. માનસરોવર આ તેરે હલે દુકાનના માણસ જોવે. આ નથી લાગતો. પૂછને જાનો હોય તો
મને હું ખબર કેવા
ઓલું નાનું કેકનું ડબ્બું આવે એ છે, પૂછતો જાતો. માર નથી થવું જાનો બધા. જા જા, તને ધક્કો મારું જા. છે
ના નથી
લાવો ને ડબ્બું.
ના, 2 વાગે નહીં, લગભગ 3:30 3:45.
બે લાવો ને. કેટલાના? કેક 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 હું મારી ગદ્દી કેક ખાશું હે ને? ગદ્દી ખાઈશ ને કેક?
ખાને વાલે.
हम घर पे जाके केक खाएंगे। લા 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 લાગી ગઈ હાલ તારી હારે હાલ લાગી ગઈ હાલ લાગી ગઈ હાલ. મારી આગળ નીકળતા મને મજા ના. હવે તું હારો દામ નીકળતા, હવે હું ધીમી હાકીશ તું તારે, કારણ કે મને મારી ગાડી વાલી છે. તારી ઘણું ખખડાવવા નથી રખડતો ને ભાઈ.
હા, મારા ભાઈ ચારનો ફોન કરતો લા દેવાશી લા મળી જાવ ને. કેમ છું? મજા આવી ગઈ यार। तू मेरे को फोन कर यार, मैं टाइम पे ना पहुंचू यार, ऐसी बात बन नहीं सकती। चल આ ઓર્ડર બુક કર્યો એટલે મેં તને કીધું બાબા મારા લગ્નમાં જાવ, લાઈક કર, શેર કર. એ પ્રદીપ રાખ ઘડીક રાખ, એ ધર્માદાનું છે, એ ધર્માદાન ખાતો ને યાર. એટલે પર મગજની માં હો વીડીયો બનાવવાનું ધર્મ. એટલે પ્રદીપ યાર, એટલે પ્રદીપ તું કેતો ને હો સાપડા. એટલે એ બાબા, એટલે પ્રદીપ યાર શાકમાં તો ખરા. પ્રદીપ હેઠું કરવાનું કોકને દેવું હોય એમ એક તો સાચું ત્યાં ભલે હોય રેવા દે.
તો મિત્રો આવી રીતના મસ્ત મજાક હાલતો રહેશે. આ લોટક્યા ભાઈ બેઠા છે, છેલ છેલ ટાટા કહી દો, ટાટા કહી દો.
ટાટા કે દો.
હા બસ, હાલો ગાઈસ, વ્લોગની એન્ડિંગ થઈ ગઈ.